રાજકોટના મેજર ધ્યાનચંદ હોકી ટર્ફ મેદાનમાં આપવામાં આવતું નિઃશુલ્ક કોચિંગ અનેક ખેલાડીઓ માટે જીવન બદલી રહ્યું છે. કોચ મહેશ દિવેચાના માર્ગદર્શન હેઠળ અત્યાર સુધી 38 દીકરીઓ national લેવલ સુધી પહોંચી ચૂક્યા છે. ગુજરાતની પ્રથમ મહિલા એમ્પાયર ઋતુ ધીંગાણી, ભારતીય મહિલા ટીમની ગોલકીપર બંસરી સોલંકી અને દેવિકા વાઘેલા જેવા ખેલાડીઓ અહીંથી તૈયાર થયા છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરાયેલું આ મેદાન રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાની અનેક સ્પર્ધાઓનું યજમાન રહી ચૂક્યું છે. આ મેદાન આજે યુવતી ખેલાડીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની ગયું છે.
હું છેલ્લા 35 વર્ષથી આ ધ્યાનચંદ ગ્રાઉન્ડ ઉપર હોકીની તાલીમ આપું છું, તેમજ ગુજરાત રાજ્યનું જે ફેડરેશન છે એનો વાઇસ પ્રેસિડેન્ટ પણ છું. આપણે અહીંનો ઇતિહાસ જોવા જઈએ તો જ્યારે આ એસ્ટ્રોટર્ફ નહોતું અહીંયા આગળ, ત્યારે માટીનું ગ્રાઉન્ડ હતું. ધીરે ધીરે કોર્પોરેશને ટર્ફ કર્યું, એના ઉપરથી આ ઇન્ટરનેશનલ ગ્રાઉન્ડ કર્યું, જેના કારણે આપણે જોવા જઈએ કે રાજકોટમાં જે ઉગતા સિતારા કહેવાય, જે અહીંયા આટલી પ્રેક્ટિસ કરીને ઓછામાં ઓછા આપણે 30થી 35 જેટલી ગર્લ્સો અને 35એક જેટલા બોયઝ કે જે national લેવલ ઉપર રમી ચૂક્યા છે અને હાલમાં રમે છે. તો આ જે મેદાન છે એનો ફાયદો ફક્ત આપણને એવું નથી કે પ્લેયરને મળ્યો, પણ હું એમ કહું છું આખા ગુજરાતને મળ્યો છે. રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટો, ખેલ મહાકુંભની ટુર્નામેન્ટો, પ્લસ હાલમાં અત્યારે જે સ્ટેડિયમનું કામ બી ચાલુ છે મહાનગરપાલિકા તરફથી, એ જ્યારે સ્ટેડિયમ થઈ જશે ત્યારે રાજકોટને એક બહુ સારું સ્ટેડિયમ મળશે. અને આ વસ્તુ બધી ધ્યાનમાં રાખીને કે અત્યારે જે ટોપ લેવલ ઉપર આપણે rajkot ચાલી રહ્યું છે કે હોકીમાં જે નામના કરી રહ્યું છે એ ધીરે ધીરે આગળ વધશે અને ગુજરાત રાજ્યમાં rajkot તેમજ ગુજરાત રાજ્ય પણ આગળ વધશે એવી મારી શુભેચ્છા છે. એમાં આપણે જે ઋતુ ધીંગાણી કરીને રાજકોટની જે પ્લેયર્સ છે, જે ઘણા સમયથી આ હોકી બી રમે છે, હોકી રમ્યા બાદ જ્યારે એને પ્રોત્સાહન મળ્યું તો એને national લેવલની જે અમ્પાયરિંગની જે એક્ઝામો આવે છે એ બી ક્લિયર કરી અને આખા ગુજરાતમાં એકમાત્ર લેડી અમ્પાયર તરીકેનું અત્યારે કામ કરી રહી છે. તેમજ હાલમાં જે એશિયા કપમાં આપણે અત્યારે જે ટીમ ગયેલ છે, જે ઇન્ડિયા ટીમ વુમન્સની, એની જે મેઇન ગોલકીપર છે બંસરી સોલંકી, કે જે સુરતની છે મૂળ, પણ જે તે સમયે જ્યારે રાજકોટમાં મારો કોઈ પણ આ કોચિંગ કેમ્પ લાગતો વેકેશનનો, ત્યારે એના મા બાપ સ્પેશિયલી અહીંયા એને ગોલકીપિંગની તાલીમ લેવા માટે મોકલતા અને આજે એ બી એનું પોતાનું કૌવત બતાવીને આજે ઇન્ડિયા લેવલે એનું પોતાનું નામ ઉજળું કરી રહી છે.